માં ભૂખી રહી શકે પણ પોતાના બાળકોને ભૂખ્યા ન રાખે. પેટે પાટા બાંધીને મજૂરી કરે, કોની માટે? પોતાના સંતાન માટે. અને એટલે જ ભારત વર્ષમાં માતાઓનો જેટલો મહિમા ગાયો છે ને, એવો કોઈનો નથી ગવાયો. મોઢે બોલું માં અને મને હાચે નાનપણ સાંભળે, એ મોટપની મજા મને કડવી લાગે કાગડા. અને એટલે જ સંતોએ વારંવાર માને ટકોર કરી છે, જનની જણતો ભગત જણજે, કાં દાતાન કાં સૂર, નહીં તો રહેજે વાંઝણી તારું મત ગુમાવીશ નૂર. કારણ આ ભારત વર્ષમાં અનેક મહાપુરુષો થયા, અનેક સાધુ સંતો થયા, પણ એની પાછળ જો એક નજર કરો ને તો એની માનો ત્યાગ, સમર્પણ, સંસ્કાર, વિનય અને વિવેક છે.